આપનું નામ ને આપનું ડેઝિગ્નેશન?
મારું નામ હબીબભાઈ ગનીભાઈ કટારીયા છે. હું ખાટકી સમાજનો પ્રમુખ છું.
શું કહેશો, આજે ખાટકી સમાજ દ્વારા CP ઓફિસે આવેદન અને મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે?
અમે આ મૌન રેલીનું આયોજન એટલા માટે કરવામાં આવ્યું કે અમારા સમાજ ઉપર જ્યારે પણ, ખાસ કરીને અમારી બકરી ઈદ, અમારા રમજાન ઈદ, જ્યારે પણ તહેવાર આવતા હોય ત્યારે આ ડુપ્લિકેટ જીવદયાવાળાઓ પછી નાકા ઉપર ઊભા રહી જાય અને ચોકે ચોકે અમારા સમાજના લોકોને, ચાહે ઘેટા, બકરા, પાડાઓ લઈને આવતા હોય, એને રોકે, એને મારકૂટ કરે, એના ઉપર જીવલેણ હુમલા કરે. હમણાં અમારે એક ભાઈ અને મારી અને એના હાથેડા કાઢી નાખ્યા ત્યાં સુધીની. અને એ લોકો પાસે નંબર પ્લેટ વગરની ગાડી હોય, છરી હોય, બંદૂકો હોય. તો અમે પોલીસ કમિશનર સાહેબને એવી વિનંતી કરી છે કે સાહેબ, આ લોકોને કાયદો, જો કાયદો કાયદાનું કામ કરતો તો આ ક્યાંથી આવ્યા છે? આ લોકોને એવું લાયસન્સ આપી દીધું છે કે બધાને મારવા માંડે, આ કાયદો હાથમાં લે છે, કોઈ જાતનું એને કોઈનો ડર નથી. અમુક જણા એમ કહે કે અમે પોલીસ છે, એને કોઈ જાતનો ઓલો ભય જેવું રહેતું જ નથી. અને અમારા સમાજ ઉપર અતિશય જુલમો આ લોકો કરે છે. એટલે અમે ન્યાય માટે અમે મૌન રેલી દ્વારા કમિશનર સાહેબને અને જે અમારે જે હમણાં 2 દિવસ પહેલા જે ગૌવંશની વાત કરી કે ગૌ, અમે રાજકોટ શહેરમાં કોઈ દિવસ ગૌ હત્યા થતી નથી અને અમારી જિંદગીમાં કોઈ થવાની નથી. 756 ગાયો જે હમણાં મરી ગઈ ડબ્બામાં, એની કોઈ તપાસ કરતું નથી. અને આ ખોટે ખોટા તગગડા ઊભા કરી અને સમગ્ર રાજકોટ શહેરના એક અમન અને શાંતિના ભાઈચારાનો માહોલ છે, એ માહોલ બગાડવાની કોશિશ ન કરે અને અમને શાંતિ અને ભાઈચારો રીએ એના અંદર સાથ અને સહકાર આપો. આવો ખોટો પલીતો ન છાપે એવી પણ અમારી ખાટકી સમાજની વિનંતી.
તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો ખાટકી સમાજ શું તૈયારી રાખશે?
તંત્ર દ્વારા કાર્યવાહી નહીં કરવામાં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જતા કોઈ દિવસ અચકાશું નહીં. સમગ્ર સૌરાષ્ટ્રનો ખાટકી સમાજ આના અંદર સહમત છે અને અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરતા અચકાશું નહીં.